રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી કોઈ પરવા ન કરી એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલિગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા ગેરકાયદેસર રીતે ત્યાં સામાન રાખેલો આગ લાગી અને હું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના ગુજરાતની બહારના શ્રમિકો સહિત સત્તર લોકોના મૃત્યુ થયા છે આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી છતાં લીધી નહીં એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા એમની ધરપકડ તો થવી જ જોઈએ પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતો સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા જેની થોડીક સ્પાઇન મજબૂત હોય જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપડુસી ન કરતા હોય એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવારોને જેલના સ્થળે પાછળ મોકલવામાં આવે જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની ગોડાઉન માર્ગ લાગી અને માસુમ બાળકો આપણે ગુમાવ્યા એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને